હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો જો આજે તમારા માટે લઈને આવ્યા છે કંઈક નવું કે જે તમારી પરીક્ષા માટે કંઈક ઉપયોગી બની શકે અને વિજ્ઞાન વિષયને વધુ મજબૂત રીતે આપની સામે રજૂ થઈ શકે અને આપણે એને તૈયાર કરી શકો એના માટેનું છે. તો જો વિજ્ઞાન વિષયની તૈયારી કેવી રીતે કરશો, fast revision in last day, કે તમે ફટાફટ રિવિઝન કરી શકો એના માટે થઈને આજે આપણો આ લેક્ચર છે. તો વધુના વધુ લોકો સુધી તમારે શેર કરવાનો છે. આજની જે કાંઈ માહિતી છે એ વિજ્ઞાન વિષયને રિલેટેડ છે, બરાબર? અને સારામાં સારા તમે માર્ક કવર કરી શકો એના માટેની છે. તો 109 માર્કનું પેપર આવવાનું છે આપણી હાથની અંદર અને 80 માર્કનું તમારે લખવાનું હોય છે. એ 80માંથી નહીં, તમારે 70 ઉપર માર્ક આવશે, તમને કાંઈ વાંધો નહીં ને? તો ચાલો જોઈએ છીએ કે તૈયારી કઈ રીતે કરશું. તો જો સૌ પ્રથમ આપણી પાસે તો આ વસ્તુ હોવી જરૂરી છે કે કયા ચેપ્ટરમાંથી કેટલા માર્કનું પૂછાશે, કઈ રીતે પૂછાશે. આ જે લીધેલું છે એ બોર્ડના નમૂનાનું પેપર આપેલું હોય કે વિષય શિક્ષક જે છે એ પેપર કાઢશે બોર્ડમાં, તો કઈ રીતે કાઢશે એનું નમૂનાનું પેપર આપેલું હોય છે અને એને આધારે એ પેપર તૈયાર કરતા હોય છે. તો જો અહીંયા આપણે દરેક ચેપ્ટરના જે કંઈ ગુણભાર છે એના વિશે વાત કરવાના છીએ. પહેલાં તો જો અહીંયા તમને જે કંઈ માહિતી આપેલી છે એ જોઈ લો. ચેપ્ટર પહેલાં તો કેમેસ્ટ્રીના ચેપ્ટર છે આ, બરાબર? કેમેસ્ટ્રીના 4 ચેપ્ટર છે. એમાં જો ગુણભાર જોઈ લો ખાલી 5, 7, 7, 6, આ ગુણભાર ફિક્સ રહેશે. પછી આમાંથી તમે જો બીજું અને ત્રીજું ચેપ્ટર છે એ 10-10 માર્કનું છે દોસ્તો. કેટલા માર્કનું છે? 10-10 માર્કનું એ ચેપ્ટર છે અને બાકીના ચેપ્ટર 5 માર્ક અને 6 માર્ક. આમ ટોટલ 31 માર્કનું કેમેસ્ટ્રી છે અહીંયા. કેટલા માર્કનું? 31 માર્કનું કેમેસ્ટ્રી છે 109માંથી. હવે મેન સ્કોરિંગ ક્યાં થઈ શકે? તમારે વધારે વધારે માર્ક ખેંચવા હોય તો બાયોલોજી આપણી પાસે એક બેસ્ટ રસ્તો છે કે બાયોલોજી, અને તમને બહુ ઇઝીલી સમજાય પણ જાય એવું વિષય એટલે આપણો બાયોલોજી ઈષ્ટ દેવતા કહેવાય કે આશીર્વાદ સ્વરૂપ આપણને એ ગમે ત્યારે કામમાં આવી શકે, બરાબર? તો જો એનું ખાલી ગુણભાર તમે જો 20, 20 ને 30, 30 ને 33, 33 આ પ્લસ નીચેના 10, આ પણ બાયોલોજીનું ચેપ્ટર છે પર્યાવરણવાળું, બરાબર? એટલે આમ ટોટલ 43 માર્ક આપણને બાયોલોજીમાંથી કવર થઈ જાય. ઓકે, અને ત્યારબાદ ફિઝિક્સના ચેપ્ટર આપેલા છે. તમને જે આપેલા ચેપ્ટર દેખાય છે એ ફિઝિક્સના છે. હવે પછીના તો જો એમાં તમને માહિતી આપેલી છે 8, 9, 8 અને 10, બરાબર? તો 16, 16 અને 9 25 અને 35 અંદાજિત કેટલા માર્કનું છે? 35 માર્ક આપણને ફિઝિક્સમાંથી મળશે. ઓકે, તો આવી રીતના આપણે અલગ અલગ જે ચેપ્ટર છે એનું ટોટલ મેળવવા જઈશું તો આપણને 109 માર્ક, કેટલા માર્કની તૈયારી થઈ શકે? 109 માર્કની તૈયારી થઈ શકે એમ છે. તો જો મેન ટાર્ગેટ આપણું બાયોલોજી છે, યાદ રાખજો દોસ્તો, મેન ટાર્ગેટ શું છે? બાયોલોજી છે. ઓકે, તો આ બ્લુ પ્રિન્ટને હમણાં પાછી ફરીથી સમજીએ છીએ. તો વિભાગ વાઇઝ આપણા અહીંયા આપેલા છે, વિભાગ વાઇઝ કઈ રીતે તૈયારી કરશું. તો એક વિભાગ આપણો પહેલો વિભાગ એ કેટલા માર્કનો આવે? 24 માર્કનો. વિભાગ એ જે છે એ 24 માર્કનો આવે દોસ્તો. તો 24 માર્કની તૈયારી કઈ રીતની હોવી જોઈએ? તો મોસ્ટ ઓફ આ જે છે એ બોર્ડના નમૂનાના પેપર ઉપરથી લીધેલું છે, બરાબર, અને બોર્ડના નમૂનાના આ વર્ષોમાંથી છે, બરાબર. તો જો વિભાગ એની અંદર શું હોય? તો કે 6 વિકલ્પો હોય. કેટલા વિકલ્પો હોય? પહેલા 6 વિકલ્પો આપેલા હોય, પછીના 6 મોટા ભાગે ખાલી જગ્યા હોય, ત્યારબાદ ખરા ખોટા હોય, ત્યારબાદ 4 એક વાક્યના પ્રશ્ન પૂછે અને 2 જોડકા પૂછે. ક્યારેક એક જોડકું પૂછે, ક્યારેક 2 જોડકા, પણ નમૂનાના પ્રશ્ન પેપરની અંદર 2 જોડકા છે, બરાબર. 24નું પેપર લીધું છે એમાંય 2 જોડકા છે, માર્ચ 2024માં જોજો. અને એ તેનું ચેપ્ટર ફિક્સ જ હોય છે કે 7મા ચેપ્ટરમાંથી જોડકું હોય હોય ને હોય જ, બરાબર. 13મા ચેપ્ટરમાંથી મોટા ભાગે જોડકું હોય જ, બરાબર. તો જો આ 6 વિકલ્પો છે, 6 ખાલી જગ્યા છે, 4 ખરા ખોટા છે, 4 એક વાક્યના પ્રશ્નો છે અને 2 જોડકા છે. તો આવું આટલા ટોટલ 24 પ્રશ્નો પૂછાય, બરાબર. 6 6 12, 12 ને 4 16 અને 4 20, 20 ને 4 24. ઓકે, તો આ રીતના 24 પ્રશ્નો પૂછાય. તો કયા ચેપ્ટરમાંથી કેવા પ્રશ્નો બોર્ડવાળાએ મૂક્યા છે એની વાત કરી દઈએ. તો જો ધ્યાન આપજો અહીંયા, તો પહેલા ચેપ્ટરને ટાર્ગેટ બહુ કર્યું નથી અહીંયા, બીજા ચેપ્ટરથી શરૂ થાય છે સીધું. બીજા ચેપ્ટરમાંથી એક વિકલ્પ, બરાબર, એક ખરું ખોટું. ત્રીજા ચેપ્ટરમાંથી એક ખાલી જગ્યા, એક ખરું ખોટું, બરાબર. ચોથા ચેપ્ટરમાંથી એક વિકલ્પ, એક ખાલી જગ્યા, બરાબર. પાંચમા ચેપ્ટરમાંથી એક વિકલ્પ, એક ખાલી જગ્યા. હવે જો છઠ્ઠું ચેપ્ટર આવ્યું, એમાં જો એક પ્રશ્ન અને એક જોડકું, એક પ્રશ્ન અને એક જોડકું. જોડકું કેટલા માર્કનું હોય દોસ્તો? 2 માર્કનું, બરાબર. એટલે આ જે છે એ જોડકું, આ નવો નંબર છે, બરાબર. તમારે જૂની નવનીત હોય તો 7મો નંબર હશે, જૂની નવનીત હશે તો 7મો નંબર હશે, બરાબર. ચેપ્ટર ઘણાને ફેરવા નથી, જૂની બુક હશે તો એ 7મો ચેપ્ટર હશે, બરાબર. આપણે આ નવા નંબર લખ્યા છે, જે કાંઈ આપણે વાત કરીએ છીએ ને આજે એ નવા નંબર પ્રમાણે જ વાત કરીએ છીએ. એટલે જૂની બુકો તમારી પાસે જૂના મટીરિયલ કે કંઈ પણ હોય તો એના નંબર ફેરવી નાખજો, બરાબર. ઘણા હજી આ બધી જાગૃતતા નથી હોતી, કોઈ કષ્ટી જ નહીં લેવાની, પરીક્ષા નજીક આવી જાય ત્યાં સુધી.
સાતમું ચેપ્ટર છે, એમાંથી એક ખરું ખોટું પૂછે, બરાબર? આઠમું ચેપ્ટર છે આનુવંશિકતા અને ઉદ્વિકાસ. આઠમું ચેપ્ટર છે આનુવંશિકતા ઉદ્વિકાસ, એમાંથી આનુવંશિકતા જ હવે ચેપ્ટરનું નામ છે, ઉદ્વિકાસ જો કે નીકળી ગયું છે, આખે આખો ટોપિક જ કેન્સલ થઈ ગયો છે. તો એમાંથી એક ખાલી જગ્યા અને એક પ્રશ્ન આવી શકે. નવમું ચેપ્ટર આવી ગયું પ્રકાશવાળું, બરાબર? નવમું ચેપ્ટર છે પ્રકાશવાળું ચેપ્ટર છે, એમાં વિકલ્પ આવશે એક, બરાબર? એક વિકલ્પ આવશે, એક ખાલી જગ્યા આવશે. દસમું ચેપ્ટર આવ્યું આપણે માનવ આંખ અને રંગબેરંગી દુનિયાવાળી, તો એ મહત્વનું છે જો આમાં. કેમ? તો કે એમાંથી એક વિકલ્પ પૂછાય, એક ખરું ખોટું પૂછાય અને એક એક માર્કનો પ્રશ્ન પૂછાય, બરાબર? ત્યારબાદ 11મું ચેપ્ટર છે, એમાંથી એક વિકલ્પ એક પ્રશ્ન. 12મું ચેપ્ટર છે, બરાબર, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસરો, એમાંથી ખાલી જગ્યા પૂછાય. અને 13મું ચેપ્ટર છે, એમાંથી જો ખાસ શું છે, જોડકું છે, બરાબર? તો આ રીતે વિભાગ એ, તો તમારે સ્ક્રીનશોટ પાડવો હોય દોસ્તો તો તમે સ્ક્રીનશોટ પાડી શકો છો, બરાબર, કે કઈ રીતે આખી વિભાગ એની તૈયારી હોય છે. તો મોસ્ટ ઓફ વિભાગ એ આ રીતનો પૂછાતો હોય છે, તો તમે આ રીતે વિભાગ એ તૈયાર કરશો તો વધુમાં વધુ તમને બેનિફિટ થશે. તો ખાસ તો એક તો આ વસ્તુ તમારે યાદ રાખવાની છે, કેટલા વિકલ્પો, કેટલી ખાલી જગ્યા, કેટલા ખરા ખોટા, કેટલા એક વાક્યના પ્રશ્નો અને કેટલા જોડકા પૂછે, બરાબર? જોડકામાં ચેપ્ટર મોટા ભાગે ચેપ્ટર નંબર 6 અને ચેપ્ટર નંબર 13 આનું જોડકું હોય છે મોટા ભાગે. તેમ છતાંય તમારી પાસે જો સમય હોય છે તો તમે બીજા ચેપ્ટરના જોડકાની પ્રેક્ટિસ કરી શકો છો, બરાબર? આપણે બધું જ આ હેતુલક્ષીનો આખે આખો વિભાગ, આખે આખી સિરીઝ જેમ આપણે દિવાળી પહેલાં જોઈ હતી એ જ પ્રમાણે આપણે ફરીથી જાન્યુઆરી મહિનાની અંદર લગાતાર એ જ એની ઉપર જ ફોકસ કરવાનું છે, જેથી કરીને તમારે 24 માર્ક જવા ન જોઈએ. કારણ કે 24 માર્કથી પેપર જો પૂરેપૂરા ત્યાંથી માર્ક આવવાની તૈયારી શરૂ થઈ ગઈ એટલે છેલ્લે સુધી વિભાગ ડી સુધી પછી આપણી પેન અટકે નહીં, બરાબર? કોન્ફિડન્સ અહીંયા આવી જવો જોઈએ વિભાગ એની અંદર કે 24માંથી 24 આપણને આવડવાના છે અને પેપર જોયા પછી આવડે જ, બરાબર? એવી તૈયારી કરવાની છે આપણે અહીંયાથી. તો ત્યારબાદ જો આપણે ફરીથી બ્લુ પ્રિન્ટ ઉપર આવતા રહીએ તો બ્લુ પ્રિન્ટની અંદર હવે 2 ગુણના પ્રશ્ન, તમે જો દોસ્તો અહીંયા જોતા હશો કે 2 ગુણના પ્રશ્નો આપેલા છે આ વિભાગ બી માટે. તો એની અંદર કયા ચેપ્ટરની તૈયારી કરશું? તો આપણે વિભાગ બીની અંદર જે છે લખવાનું, તો વિભાગ બીમાં તમને 13 સવાલ આપે. કેટલા સવાલ આપે? 13 સવાલ. તો લખવાના કેટલા હોય એમાંથી? 9. કેટલા લખવાના હોય? 9. અને 9 દુને 18, બરાબર? વિભાગ સીની અંદર તમને 9 પ્રશ્નો આપે. કેટલા આપે? 9 પ્રશ્નો. એમાંથી લખવાના કેટલા તમારે? 6 પ્રશ્નો. 6 તેરીને 18, બરાબર. વિભાગ ડીની અંદર તમને 8 પ્રશ્નો આપે. કેટલા આપે? 8 પ્રશ્નો આપે, બરાબર. આ 8 પ્રશ્નો હોય એમાંથી લખવાના કેટલા હોય? 5. 4 પંચાને 20, બરાબર. આ રીતે હોય. તો જોજો, વિભાગ બી માટે કેટલા ચેપ્ટર લખવાના છે દોસ્તો? ખાસ ધ્યાન આપજો, કેટલા લખવાના છે? 9 પ્રશ્નો જ લખવાના છે ને. તો 9 પ્રશ્નો યાદ રાખજો, વિભાગ બીમાં 9, વિભાગ સીમાં 6 અને વિભાગ ડીમાં 5. તો કયા ચેપ્ટર આપણે વિભાગ બી માટે તૈયાર કરીએ, કયા ચેપ્ટર વિભાગ સી માટે તૈયાર કરીએ અને કયા ચેપ્ટર વિભાગ ડી માટે તૈયાર કરીએ તો આપણને બેનિફિટ થાય. તો મોસ્ટ ઓફ પેપરની અંદર આ પ્રમાણું આપેલું હોય છે, તો એ જોઈ લઈએ આપણે ફટાફટ. ચલો, વિભાગ બી. તો વિભાગ બીમાં કેટલા સવાલ લખવાના કીધા? 9, બરાબર. કેટલા લખવાના કીધા છે? 9 લખવાના કીધા છે. તો એ 9ને ટાર્ગેટ કરવા માટે થઈને જો અહીંયા 9 લખવાના, 13માંથી 9 લખવાના, આવું તમને કીધું છે. તો 13માંથી જો એક તો આ ચેપ્ટર કરે, કયું છે? જૈવિક ક્રિયાવાળું. બીજું છે પ્રજનન, બરાબર. ત્રીજું છે વિદ્યુત, જો વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર અને પર્યાવરણ. તો હું તો એમ જ કહું, તમે બાયોલોજીના ચેપ્ટર પહેલાં પ્રિફર કરો, બરાબર. આમાંથી દાખલો આવી શકે, બરાબર. આમાં મોટા ભાગે 2 માર્કનો સવાલ એનો એક પ્રિફર કરાય. તો આવી રીતના 10 10 પ્રશ્નો તમારા થઈ જાય. જો કેટલા ચેપ્ટર કર્યા? 5. વિભાગ બી માટે કેટલા તૈયાર કર્યા? 5 ચેપ્ટર કર્યા. તો મોટા ભાગે 5 ચેપ્ટરમાંથી તમારા 9 પ્રશ્નો થઈ ગયા. ઓકે, ત્યારબાદ સેમ ટુ સેમ એવી ઘટના આપણે વિભાગ સી માટે જોઈએ. તો વિભાગ સીની અંદર કેટલા સવાલ લખવાના છે? ટોટલ 6 સવાલ લખવાના. કેટલા લખવાના છે? 6. તો જો એક તો ત્રીજું ચેપ્ટર દેખાય, કેટલા માર્કનું છે? ટોટલ કેટલા માર્કનું? 10 માર્કનું, બરાબર. ટોટલ કેટલા માર્કનું? 10 માર્કનું. કેટલા સવાલ લખવાના એમાંથી? 2. 3 3 માર્કના 2 સવાલ આપી શકે. ત્યારબાદ જો પ્રજનનમાંથી 3 3 માર્કના 2 સવાલ આવી શકે અને પ્રકાશવાળું ચેપ્ટર છે એમાંથી 2 સવાલ આવી શકે. તો 3 ચેપ્ટર કરો તો એ તમારા 6 માર્ક થઈ જાય, બરાબર. તો વિભાગ વાઇઝ ચેપ્ટરને તમે ભાગ પાડી દો. મેં જે અહીંયા સ્ટાર કે હું ટીક કરું છું એ તમે જો કરશો એ પ્રમાણે તૈયારી, તો મને લાગે છે તમે લગભગ લગભગ 70 આસપાસ તો જઈ શકશો. 80માંથી 70 આસપાસ માર્ક તમારા આવી જશે. ઓકે, ચલો ત્યારબાદ જો વિભાગ જે છે ડી, તો વિભાગ ડીની અંદર તમારે 5 પ્રશ્નો જ લખવાના છે. જો કેટલા લખવાના છે? 5. તો એમાંથી એક તો બીજું ચેપ્ટર ખાસ કરી જ નાખવાનું, બરાબર. ત્યારબાદ જૈવિક ક્રિયાવાળું ચેપ્ટર કરી નાખવાનું. અને આમાંથી તમને કોઈ ફેવરિટ એવું ચેપ્ટર લાગતું હોય કે આમાંથી કર્યા જેવા સવાલ છે, આ ચેપ્ટર મને ઇઝી પડશે, તો એમાંય તેને તમે પર્યાવરણ અથવા તો અથવા તો આ કાર્બનવાળું ચેપ્ટર, બરાબર, લઈ શકો. બાકી જો તમને લઘુ દ્રષ્ટિ, ગુરુ દ્રષ્ટિ, મેઘધનુષ્ય એમાં જો વધારે ખબર પડતી હોય તો એ ચેપ્ટર, બરાબર. ટોટલ આવી રીતના 5 પ્રશ્નો તમે કરી શકો. 3 જ ચેપ્ટરમાં આપણે ટીક માર્ક કરીએ છીએ, બીજું, પાંચમું અને 13મું. તો આ રીતે તમારા ટાર્ગેટેડ ચેપ્ટર થઈ ગયા. તો આ રીતે તૈયારી કરશો દોસ્તો તો તમને ઘણો બધો બેનિફિટ થઈ શકે છે. આ જે વસ્તુ બનાવી છે, બધી જ વસ્તુ તમને જે કીધી છે એ બોર્ડના નમૂનાનું પરિરૂપ આપેલું હોય અને પ્રશ્નપત્ર એક સાથે આપેલું હોય, એનો અભ્યાસ કરીને આ તમને બધું શોર્ટમાં આપ્યું છે અમે, તો એ પ્રમાણે છે, બરાબર. તેમ છતાંય નાના એવા ફેરફાર આમાં થઈ શકતા હોય છે. તો બીજી એક મહત્વની વાત કરી દઉં દોસ્તો કે આપણે કયા કયા ચેપ્ટર કરીએ તો પણ ફાયદો થાય. તો એક જો બીજા નંબરનું ચેપ્ટર જોજો, ત્રીજા નંબરનું ચેપ્ટર કેટલા માર્ક છે? 10, 10, બરાબર. ત્યારબાદ જો જૈવિક ક્રિયાવાળું ચેપ્ટર કેટલા માર્ક છે? 14 માર્ક છે. ત્યારબાદ જો પ્રજનનવાળું ચેપ્ટર કેટલા માર્ક છે? 10. ત્યારબાદ જો પ્રકાશવાળું ચેપ્ટર, બરાબર, પ્રકાશવાળું ચેપ્ટર કેટલા માર્ક છે? 8, બરાબર. ત્યારબાદ માનવ આંખ અને રંગબેરંગી દુનિયા 9. ફિઝિક્સ જો કરવા જેવું છે, કેમ કે બધા ચેપ્ટર મોટા ગુણભારવાળા છે. ઓકે, ત્યારબાદ આ ચેપ્ટરના 10 માર્ક, આ ચેપ્ટરના 8 માર્ક, બરાબર. તો કેટલા ચેપ્ટર થાય? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, બરાબર. તો આમાંથી માનો કે હજી તમે આ બે ચેપ્ટર કાઢી નાખો, આ બે ચેપ્ટર કાઢી નાખો, તોય તમારી પાસે જો 10, 10 ને 10, 20, 20 ને 30, 40, 50, 60, 60 ને 4, 64, 64 ને 9, તો એ કેટલા માર્ક થઈ શકે? કેટલા માર્ક આવે? 73 માર્ક. કેટલા ચેપ્ટર કરવાના? કેટલા ચેપ્ટર કરવાના જુઓ તો 1, 2, 3, 4, 5, 6 અને 7. 7 ચેપ્ટરના કેટલા માર્ક મળે છે તમને? 73 માર્ક, બરાબર. તો આવી રીતના તમે તૈયારી પહેલાં જો આ ચેપ્ટર ગમે એમ કરીને પહેલાં આટલા ચેપ્ટર કરી જ નાખજો, બરાબર. ડિસેમ્બર મહિનાનું રિવિઝન તમારું આટલા ચેપ્ટરનું હોવું જ જોઈએ તમારી પાસે. બીજું, ત્રીજું, પાંચમું, સાતમું, દસમું, અગિયારમું, તેરમું, આ 7 ચેપ્ટર તમારે કરી નાખવાના છે. ડિસેમ્બર મહિનાની અંદર આનું રિવિઝન મારી દેવાનું, બરાબર. પૂરેપૂરા લીટી ટુ લીટી આવડતી હોવી જોઈએ, કારણ કે 7 ચેપ્ટરનો ગુણભાર સૌથી વધુ છે આમ ગણવા જઈએ ને તો, કારણ કે આપણે સિસ્ટમ એવી છે, આટલામાંથી આટલા લખો, આટલામાંથી આટલા લખો, અથવાના અથવામાં નથી હવે. ઓકે, તો દોસ્તો તમને આ જે માહિતી શેર કરી છે મેં, એ તમને જો સારી લાગી હોય, બરાબર, આ જે એનાલિસિસ તમને જે ગમ્યું હોય તો તમારે વધુને વધુ વિદ્યાર્થી સુધી, 10મા ધોરણના વિદ્યાર્થી સુધી આ માહિતી પહોંચાડવાની છે. અને આવી જ માહિતી, આવા જ હજી આઈએમપી પ્રશ્નો કે વિભાગ સીની અંદર કયા આઈએમપી પ્રશ્નો પૂછાય, વિભાગ બીની અંદર કયા આઈએમપી પ્રશ્નો પૂછાય, વિભાગ ડીમાં કયા આઈએમપી પ્રશ્નો પૂછાય અને વિભાગ એ માટેની સિરીઝ આપણે ચેનલ ઉપર લાવવાના છીએ. તો વધુને વધુ લોકો સુધી માહિતગાર કરો, માહિતી પહોંચાડો. બરાબર, મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. જય હિન્દ, ભારત માતા કી જય.